મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
હા.
ફૂલ દોવા જા.
જાવું છે ને આપણે ફૂલ ધોવા.
અરે ચેક કરતા વાત તો.
ઓ મારો હમણાં થોડાક દાડા ચાલુ રહ્યો ને પાછો બંધ થઈ ગયો પાછો.
ઓએ.
કેમ બંધ રહ્યો જોતા વાત ખરી? મારે પેલા શું કરે છે?
કોક રમતા નહીં?
હા.
કોક રમતા નહીં?
ઓએ.
જાવું છે?
હડો રમતા પાછી તો ફૂલ ધોવા.
ચેક કરતા આવો.
ઓએ હડો હડો. જાવું જ છે. આપણે હલા તો હવે રમવું હોય એટલે રમતા હોય તો ઓએ.
તોડી નાખે એમ રમશે આપણે એમ તો. પાછા ચો પડ્યા છે.
ઓએ જે રમતા હોય ને એ રમવું છે.
હા આડું.
હા.
હાડીને પૂછીને આવ્યા છે ને ત્યારથી?
હા રે, આજ તો રવિવાર હતો પાછો, એટલે આજ રવિવારના તો આખો દાડો ફ્રી હોય છે.
હોવે ના કે હોવે ના કે વળી ખબર છે ને મારે તો ભાઈ તમને ખબર છે તમારે હાડી ડોશી.
હોય તો તમારે તો એ તો બોલી વાત કરે.
હોવે ઠેઠથી એમ તો વાહે છે.
હોય તો એ આખો દાડો ઘેર સોટો તાણે કે.
એ હાથ હો તમારે કેવું આમ તો.
આ પેલા બે ડોહા વાળા છે યાર, રમાડ છે આજ તો.
એટલે હવે
રમાડી નાખો એને આ બાજુ તા.
નદી એ ઓ રેતમાં ભમાવા આજ તો.
એવા તાળે આવે છે.
પમાવા તો.
પમા નહીં, તાળે આવવાના છે આપણે.
એવું છે?
શું કરો લ્યા?
એ હા કંટાળ.
ઓય
હા કોક રમો લ્યા.
એટલે રમવા છો હવે તો તાર.
કોક લે કરે છે.
તમે કેમ ભૂલા પડ્યા હોય નદી?
એટલે છોકરાને બધા ભેગા થઈને રમો.
અમે જાતા હતા ફૂલ જોવા.
રામબાન મજા હોય તો શું?
એટલે શું રમો તમે?
એ તો પછી તમારે જે રમવું એ રમાડો, આપણે બધા ભેગા થઈ.
એમ
અરે શું રમાડશે આપણે?
આપણે રમાડા.
હા અમે રમાડો.
અરે તમે રમાડો આવી તો હડો.
શું રમવું છે?
શું રમવો તમારે કહો?
તમે કોઈ રમા હડો.
તમે કહો કે
એ રણલો.
એ રમો.
એરંડો રમાડો આવી ગયો તા.
ઈ જો આવે.
આખી જિંદગી તો પેલા રમ્યા છે.
ઓ મારું તો ભૂલી ગયો છું.
ભૂલી તો મુએ છે પણ એના કિસ્સા પર રમવું પડશે કે ભાઈ?
રમી નાખે તાણ.
આબરૂનો સવાલ છે.
પણ હમું રમવું પડશે હો ભાઈ, તમે પેલું ના કરતા એમ.
ના ના અમે તો વાત કરે જૂના થઈ ગયા હવે તો. આ તો
પાછા ના પડે એમ તો કદી.
તો બરાબર.
ઓય
કોણ કીએ કે શીખવાડજો અમને પેલા.
ગોમાડો આપણે ભૂલી ગયા એટલે કોત ખરી.
એટલે ડોહો શીખવાડો ખરો અમન.
હા, શીખવાડશે તમને.
હે તો હેડો ચાલુ કરો તાર પાસે.
હવે ચાલુ કરો, હેડો તમે.
જો કેવું રમવાનું હેડો.
હેડો હેડો લે.
પેલા તમે ચાલુ કરો પછી અમે આવો.
એમ ના ચાલે, બધા ભેગું આવવું પડે.
હા તો બધા ભેગા જી હેડો ચાલુ
હવે તાર
તમે આવી
કરો.
લ્યો હેડો તાર મોય આ હમણાં આવતા રહો પેલા.
તો તરત આપણે ફાટ દે હમણાં.
ઓ આ તો ઢુકડા હેડો.
આ મેડમ જવાનું છે.
અલ્યા હેડો ગેડો.
આજ તો બે ડોન મારો હકરી મારો હોય.
અને હવે શું કરવાનું?
વાંચ છે રેતમાં આવતા હોય.
હવે અમે શીખડાયો તમે.
ઝાપટવા છે.
કદી રમવા ના પાતો હોય વડે.
હા, ભાઈ નાખવા છો.
હા આઢું.
હેડો તાર.
હા
યા આપણે બેસે ને ઓય રેતમાં રેતમાં પેલું કરે, આપણે તો આવડતું નહીં પણ રેતમાં ભમાવો
હા તો બરોબર કર. આપણે બે ત્રણ આપણે અહીંયા ગોળશે થોડા કોઈ.
ના ગોઠા.
આ તો વાત કરે જીના લાડવા ખાધેલા છે.
આબરૂનો સવાલ છે.
ઓય
હા હડો ચાલુ કરો.
હા, ચાલુ કર હેડો.
કેવું કરવાનું?
એક કામ કરજે, ઓયમાંથી એક બાર મેલ દે.
એક જણા માથે ગદા લે આપણે.
હોય તમે એક કામ કરો, એક જણો અમાર ભેગો આવતા રહો ને એક જણો બહાર રહો.
એમ આડું તમે બહાર જો.
હોય
તમે જો હું મોય રહ્યો તો બધું હું કર્યું હમણાં. તમે જો વાર.
તમે નાના છો પહોંચી વળશે. મારે તો ઉંમર છે, મારે ઢીકો ઠેરા તઈ બહાર હોય.
એવું એમ. હા રોડો
એ હા ઉતા કરો ફટોફટ.
હા હા એ તો થઈ ગયું. એટલે મારું હોય બરાબર ને એમ.
હવે તમારે હોય રહેવાનું. માગો માગો તમ તાર.
રહી રહી
માગો તમારો ભાઈ.
અમારે આડું ના હાલો રે હમણાં.
જો તાન.
હા તો
ઉપડો કે આવે.
મારે મારી મારી કાઢી દે તો મત તો.
હા, તો મોય તો મારી મારીને ગાડી છે તાણી.
એમ માં હવે તો છોડો નહીં બહુ પાછો.
ઓય હવે મારો હોય બહાર કાઢવાના છે, એટલે તમે જો પેલા
હવે એટલે વન પકડી લાવું ને પેલા નેના પકડ લાવું
ઓય પકડીને લાવવાના છે. ગમે તે હાથે પકડીને લાવો તમે તાર.
અરે મોય આવે ને, અરે મોય
લ્યો લ્યો, આઈ તો હડો.
ઓવે ઓવે.
તો અમે
મોય મોય મારો.
હા, તોય નાખા હમણાં હો.
મોય ના દાદા ના કે પાછા કે બૈડા રાતા છોડ થઈ જાય પાછા.
એમ ને.
ઓય પાટા પેલી બાજુ ના જતા રહેતા.
એ આવો આવો હડો.
ઓમ ના ખબર પડે
હમણાં ના બને, તમે હમણાં આવો.
એમ.
હવે હમણાં આવો.
ઓમ ના કે
એટલે પાટા મોજ બહાર જો આવે છો.
લે તમે મોય આવો કે લે.
મોય ના દાદા આડો
આમ આખા તો ખબર પડે.
તમે અગાવો કોણ?
હા ડોહા તું આવતો રે કે
હા, લાવો હેડો, અગાવો, પકડો, હેડો અગાવો.
પકડ્યો પકડ્યો.
મારા બેટા તો
આડો
એટલે પકડો પકડો લે, પકડો. હા, એટલે મારે જતો
જો
લ્યા જતો રહ્યો ડોહો,
રે લ્યા.
અલ્યા ફોન તો મેલો ઠો હોય કણ.
જતો રહ્યો.
ખાલી ફોન સાઈડમાં કરજો હમણાં. જો ભાઈ બીવાય નહીં ગયા.
અલ્યા અરે બીવે કેટલા આર્યા?
આવો આવો આવો.
જબર બી આવે, મોટું પગલું રાખો છો. હા, પકડો લે, પકડો.
પકડ પકડ મોટા ભાઈ.
અલ્યા આડો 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 અલ્યા આડો અલા તારી
આડો અલા મહી નાખ્યો. તારી આડો આયો.
આવો આવો
હા લે ખાયો.
મારા ઉઠે તો ગરદા જ નતો તમને.
એટલે જેવો માર્યો છે એમ. ઓય હવે તમે જો
હવે મારો વારો આવ્યો હેલા
એ આવો આવો હડો.
ઓય
જવા દો તમારે.
બીજા આયા શું? અરે
એ નહીં ધોઈ નાખો હો હમણાં.
કોક
ઓર રાખજો છેતરી
મોય તું
કરી મોય લાવો.
થઈ.
અરે શિવ, હમણાં ધોઈ નાખે જો ને તમે.
મોય નહીં જાવ છેતરી થઈ પેલા.
એમ
ઓય ખાલી બાર પકડ લાવ, મને ઢીબાવ.
લે પકડ સડ્ડા, તાકાત છે એમ તો વાત કરે.
પકડી.
હેટ હેટ
લ્યા, આ તો મરતી ના આવ્યો છે લ્યા.
આઈ જા
આ બે મરી
બે
સડ્ડા, આઈ જા,
છે
છે યાર,
એ મારો છે આ તો.
આઈ જા સડ્ડા.
બે મારો છે એમ ને.
એટલે આ ઘંટો ચો થાય આવો?
અરે ઘંટા લાવો, ઘંટા મારવા તો ઘંટા
એટલે આ તાર ઘંટો તો વહી વેચ છે જ તાણ.
આ કંઢાને જ આપણે લાવવાનો હોય, કંઢા સિવાય મેળ નહીં પડે તમે.
લાવો કે ઓલા પકડ લાવો ખાલી.
અલ્યા તમે બે બે ઘંટા નહીં પાછો તમને એ કહું.
એટલે હો
એટલે આવી શું રાખ્યું?
લે આ ડોહો લઈ ગયો લ્યા.
એટલે પકડો.
આડું લાયો, આડું લાયો.
લાવો કે.
આડું લાયો. એટલે આડું એ આડું કળ કરો કળ કરો.
હા
શીલા સોડો, આ તો આપણો માણસ થઈ ગયો હવે તો.
એમ તો શીખવાડો તો મને તો આવડતું તો આવું બધું.
એટલે તમે આવો ને આવો આડું પણ કરશો ને તો તમે ભિખારી કરશો.
આપણો થઈ ગયો ને સારું.
તો
આવતો આપણે મહેશ
આપણા મોય રે હવે. આને હલા સડ્ડા મેલજે બોય.
પેલા નીકોટ
આ લઈ જાય છે, વરાગજો મારજો કઈ નહીં.
ના સડ્ડાને જ મેલવા પડશે.
વાહ વાહ, વર રાખે પણ આવતાણી એની ખબર છે કે હમણે?
આ છેતરી જાય પાછા ડોહા.
ના, શિવ ક્ષેત્ર આપણે આપણે હમત વાળા નહીં કોઈ.
આ બાજુ જાય હેલા તો ખબર પડે.
હા, આ બાજુ.
એ લે હડો આબો.
તું જા
સડ્ડો રાખી તું
હારું હડો.
આપણો પાછો આ છો અરે
ઓય, પણ એનો તોડ લાંબો છે હમણાં હો.
તું ઉડે હો. અરે ગાડી પાછો ના પડતો.
એને મોય લાવો રાખો છે.
દોડ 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 જલ્દી દોડ.
આયો આયો આયો.
આય આય દોડ દોડ દોડ. આય આયો આયો.
લા સડ્ડા તું તો આબરૂ ઘડાઈ લ્યા.
ના થાય કે લે, કોઈ ના થાય કે.
મારો લે
બસ હવે મારશો ને
જો કર્યું તો હવે મારશે મારશે.
જાય જાય દે હોય.
તણે આવજો.
તઈને તઈને હેલા જતું રહેવું આપણે.
હું એકલો કાપીશું.
ના ના
હવે રીત સાઈડ છે સમજ રાખો.
એટલે આવજો રા.
જો તાણ લ્યો.
અલે મારો
લાયો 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 લાયો
લઈ
કંઢા
લાયો, બુઢા લાયો, બુઢા લાયો, બુઢો લાયો.
થઈ ગયો આપણો, થઈ ગયો.
આપણો થઈ આવાને ગળદાવ નતો થોડો.
લઈ જાય
ના નહીં કરતા બાબા.
આપણે બે વજે હવે શું કરશે?
એમ
એમ તો ઉપાણીમાં નાખશે પાછ.
હવે તમે મોમ જુદા.
એ પછી આપણે
તમે એમથી આવો, આમથી આવું, પાછા માન ના ખાતા. ના ના, આપણે ખાતા છે વાત કરો.
અરે મારે બે દાડા બે વખત આવી છું.
મારા ડોહાન વાળા રાખો તમે તમારા ડોહાન વાળા.
આડો આવે હમણાં.
લે ના ક્ષેત્રો આડું લે, આડું મહી નાખ્યો. લે મેલાય, લે આડું મેલાય.
એટલે આડું બધા ખેંચી લાવું તમે દો વાર.
લે આડું, લે આડું પણ શું મને દબાઈ યાર.
લે હાલા, લે હાય હાલા, એટલે મરી જા મારા આડો, એ મરી જા મારા આડો. લે હાલા, એટલે લે લે, એટલે મરી જા આડો એ અમારા.
અલે આડું તો ખેંચી નીકળી છે તો કહેતા નહીં. અલે એ આજે ના
આ દેવાના. તમે શું આદર્યું છે? આ છોકરા વાળા ખેલ છે, મોજા છે.
હે અલે આજે એવું નતું.
હા, તાણે શું રમતા હતા?
અલે આ તો પેલું રમતા હતા. આ દેવાનું
આ પેલું એટલે દેવાનું પણ આ છોકરા રમી, તમે આ ઈસડા જેવડા રમવા ઢૂંચા, તમે શરમ આવે છે?
એમ
તાણે
આ મારા રમતા હતા ને અમે વળી જોઈ ગયા, વળી ઓમ ના આયા.
એટલે પણ તમે જુઓ આ જૈન જણા હોય આ ખેલ મજા આવે નહીં, જેવા ખેલ મજા આવે.
અમે મારો ફૂલ જોવા જતા હતા.
ફૂલ જોવા વાત પણ આ ખેલ મોડો
વાફી રહ્યા વાફી.
વાફીરા પડી તો છોકરા રમી.
આ પણ આ આયરા છે ને રમવા આયા પાછા આયરા.
તાણે એક નો હસો જે આરે જાળી જાય કાં તો ચાલશે મળી નોખશે હમણે.
હા, આ આગેવાન ના હોત તો હું તો હકરી મારવા તો મોય બે
હારું હાચું હાચું. પણ
હકરી
બે નહીં.
તમે બરોબર ના પેલા કર્યા કો
રેતમાં મારો.
હવે આ એક નો હલ્યું છે એટલે તમે આ પડત જેવા આદમી હાથમાં આવશો તો પેલી બોંચ પકડી એમ પકડી નોખશે, પકડ દે.
મહી નાખી એવા
આયરા પાછા આયરા
ઓય
પાછા.
આયરા આયા તા હોય.
તમને શરમ આવે છે? શરમ આવે છે?
મેં તો ઘેરથી ડોશી ના પાડતી હતી.
ડોસી તો ના પાડતી હતી, પણ તો કશું કે મુજે આયા હોય કણ
એટલે અમારે આડું કે હાડો આપણે અમે જોવા હતા પુલ કે હાડો રમવા જવું છે.
આશે કરી શું કે મરનારા છે? આમ હાથ પગ ભાઈ જા તમે કેટલા પડશે?
આવડું ના ઉતર્યા ખબર ના પડે તમે
તો વાકન તો ગરદા ખાવા લઈને આવ્યો હું તો.
શું મારી માં ધોઈ નાખ્યો હોય?
તે બધું શીખાતા બધું થાય તો
કેવો મારો છે હોય એને?
જો હારું હેડો, હવે ના રમતા હો છોકરા જેવા ખેલ ના મોડતા પાછા.
મારી ખરી તાર
હવે મરતા છે?
હા એમ શું કીધું?
ના મર, ના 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 કરા.
અને હવે ભૂલ ના કરતા પાછા, કેમ કે આ એક તો શરીર છે ગંડું, અને જો નો એક હાથ પગ ભાઈ ગયું ને તો
હા શું
આટલું મારો આજીવન આવી ગયા ને કે હેલા તો વાયા ના હેલા ડુસા કાઢી નાખો આપણે.
કદી હમું નહીં થાય.
જબ્બર મારવા તા.
હોય તો માર તો આપણે ગાદી પણ આપણે કેવરા ના પાછું હોય એમ પાછું.
જો હેડો હેડો હવે બધા ભેગા થઈને આ ચારના માર ચા
લે હડો રમવું છે.
ના મને રમવું.
આદર્યું છે
હડો કે આવતા રહો કે એક દાવ રમી નાખો.
ના ના મને રમવું.
તાણે
એ તમારે રમવું છે?
હા તો વાઠે વાઠે રમશે અમે આટું બે.
રમા રમવું છે?
ના હવે ના રમતા, વળી પગ પગ ભાઈ જા તમારો.
હા શું ઘેર કામ કરું મારે.
આ મારો બનાસકોઠો આ.